હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ભવિષ્ય પર પૈસા લગાવો કે આવનારું ભવિષ્યમાં શું થવાનું છે, આવનારા ભવિષ્યમાં કયા શેરો ચાલશે અને કઈ કંપનીઓ કયું સેક્ટર ગ્રોથ કરશે, એવી આપણે 6થી 7 સેક્ટરની આજે ચર્ચા કરવી છે. દમદાર ચર્ચા છે મિત્રો. સમજજો કે આજે કેટલાક સેક્ટરો દમદાર ચાલે છે, કાલે ઉઠીને એ સેક્ટરો બંધ પણ થઈ શકે. જે પેટ્રોલ અને ડીઝલની જે અત્યારે ધૂમ માગ છે અને વિદેશથી આયાત કરવું કેટલું મોંઘું પડે છે, એની અવેજીમાં કયા કયા સેક્ટરો કામ કરશે અને ભવિષ્યમાં કયું કયું ચાલશે એ તમે જુઓ. છેલ્લા 2020 પછી ઈ બેન્કિંગનો કેટલો બધો વધારો થયો છે. પહેલાં બેંકમાં જવું પડતું, ચેક લખવો પડતો, ચેકથી પૈસા મળતા, એ બધી માથાકૂટમાંથી લોકો મુક્ત થયા છે. લોકોના ફોનમાં પૈસા આવી ગયા છે. તમારી પાકેટમાં એક રૂપિયો ન હોય તો ચાલે, તમારા પાસે ફોન હોવો જોઈએ અને ફોનમાં બેલેન્સ હોવું જોઈએ. મિત્રો, તો ચલો આપણે વાત કરીએ 5G stock. મિત્રો, 3G, 4G, 5G આપણે જોયું બધું. ફોન નહોતા એ સમય પણ જોયો. ફોન આવ્યા પછી કેટલું નેટ હોય, અત્યારે શું પોઝિશન છે, અત્યારે લોકો કેટલો નેટનો ઉપયોગ કરે છે એ પણ જોયું. એટલે 5G અને એના પછીની 6G આવી બધી ટેકનોલોજી આવે છે અને આ ટેકનોલોજી સતત એમાં વિકાસ રહેશે. આ ટેકનોલોજી ચાલવાની છે. એટલે આવા એરટેલ, જીઓ આવી કોઈપણ કંપનીઓ નવી નવી આવે એનું ભવિષ્ય રહેવાનું છે. બીજા નંબરમાં છે ઈવી, ઇલેક્ટ્રિક વ્હીકલ. આ મિત્રો, ઓનો જે વિકાસ છેલ્લા 5 વર્ષમાં કે 2 વર્ષમાં થયો છે એ વિકાસ ઝડપી બનવાનો છે. આવનારા 5-10 વર્ષમાં તમને ડીઝલ અને પેટ્રોલની ગાડીઓ કદાચ જોવા ન પણ મળે મિત્રો. અને ઈવીથી ચાલતી ગાડીઓ લાયા વગર કોઈ સરકારનો છૂટકો નથી. બજેટમાં કરોડો રૂપિયાનો આ ડીઝલ અને પેટ્રોલ લોકોને કેટલો બધો ઘસારો પહોંચાડે છે. અજબો રૂપિયાની આપણે બહારથી નિકાસ કરવો.
ત્રીજા નંબરમાં છે ઈઆઈ સ્ટોક. ઈઆઈ સ્ટોકમાં ટાટા એલેક્સી, બોશ, હેપીનેસ માઇન્ડ, આ બધા સ્ટોક આ ઈઆઈ સ્ટોકમાં આવે. એનો પણ ભવિષ્ય ઉજળું છે અને એનો પણ જમાનો આવે છે. ચોથા નંબરમાં છે ગ્રીન એનર્જી. મિત્રો, અત્યારે આપણે જે કોલસોથી જે અણુ મથકો, કોલસાથી ચાલતા મથકો જે ખૂબ પ્રદૂષણ ફેલાવે છે અને એના ઉપર નભવું બહુ કાઠું છે વીજળી માટે, એટલે ગ્રીન એનર્જીનો સમય આવશે અને એના ગ્રીન એનર્જી લગતા જે શેરો કામ કરે છે એનું પણ ઉજળું ભવિષ્ય છે. એવી ઘણી કંપનીઓ છે. તમે મિત્રો, એના માટે તમે ગૂગલમાં જઈ અને ખાલી ગ્રીન એનર્જી સ્ટોક લખશો તો તમને આખા સ્ટોકનું લિસ્ટ આવશે. આખા સ્ટોકનું જે લિસ્ટ આવે એમાંથી તમારે બધા સ્ટોક જોવાના છે, કઈ કંપની સારી છે, કઈ કંપની સારું કામ કરે છે, કઈ કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ વધારે છે, આ બધું તમે જાતે ચેક કરી શકો. ઇથોલિન સ્ટોક, ઇથોલિન જે સુગર કંપનીઓ છે, જે પોચ પ્રોડક્ટનો આપણે આખો વિડીયો બનાવેલો છે, એમાં ઇથોલિનથી જે ઉત્પાદન સુગર કંપનીઓ કરે છે એ ઇથોલિન પણ નો શેરોનો જમાનો આ આવી રહ્યો છે અને એનું પણ ભાવિ ઉજળું દેખાય છે. રોબોટિક સ્ટોક એટલે કે જે રોબોટ ઉત્પન્ન કરે છે, જે યંત્રો ઉત્પન્ન કરે છે, યંત્રનો જમાનો છે. કાલે તમે જોયું છે, 20 વર્ષ 50 વર્ષ પછી અમે સમય જોયો છે કે બળદથી ખેતી થતી હતી. આજે ક્યાંય બળદ જોવા મળતા નથી. યંત્રનો જમાનો આવી ગયો છે. તમારે ખેતરમાંથી વાવણીથી મોડીને પાકણી, લણણી, માલ તૈયાર કરવો અને માલ શેઠ માર્કેટ સુધી લઈ જવામાં તમામ યંત્રનો ઉપયોગ થાય છે. અને ભવિષ્યમાં તો તમારે એક જ બટન દબાવવાનું રહેશે, એટલે તમારા દવાઓ, પાણી, આ તમામ બધું યંત્રથી કામ થશે અને રોબોટ આવશે. ટ્રેક્ટર કદાચ તમારે ચલાવવું પણ ના પડે. તમે રોબોટ ટ્રેક્ટરની સિસ્ટમ જ એવી તૈયાર થશે અને રોબોટથી સંચાલિત થશે. આ જમાનો આવી રહ્યો છે. સાતમા નંબરનું છે નિયો બેંક. નિયો બેંક એટલે પેમેન્ટ બેંકો. હવે એમાં ડિજિટલનો સમય છે. જુપિટર, ફિનપે, નિયો, વિસા, આ બધી ડિજિટલ પેમેન્ટ બેંકો છે. એમાં આરબીઆઈ એમની ખબર રાખે છે અને આ બેંકોની કોઈ બ્રાન્ચો નથી હોતી અને છતાં પણ સરસ કામગીરી કરે છે અને ભવિષ્યમાં આ બધું ચાલવાનું છે. બેંકની લાઇનમાં કોઈ લોકો ઊભા રહેવાના નથી. બેંકની મુલાકાતની બ્રાન્ચોમાં જોઈ કે ના જોઈ લોકો, પરંતુ એમને ઘેર બેઠા એમના ફોનથી તમામ ગેરી થઈ શકે છે. મિત્રો, બીજી પણ કેટલીક મહત્ત્વની વાતો કરવી છે કે જે આપણા યુવાન વર્ગ છે, આપણા યુવાન દર્શકો છે, એમના માટે મારે 5થી 6 લીટી કહેવી છે અને એ લોકોને આ જે મારો સંદેશો છે એમની નોટ કરી દે કે તેમના જીવનમાં એમને લાંબો પંથ કાપવાનો છે, એટલા માટે આ એમના માટે બહુ મહત્ત્વનું છે. 16થી 25 વર્ષની ઉંમર મજા કરવાની ઉંમર નથી. મજા કરવાનું બંધ કરો યુવાનો. આ સમય તમારા લક્ષ્ય ઉપર ફોકસ કરો. તમારું લક્ષ્ય નક્કી કરો અને તમારા લક્ષ્ય ઉપર તમે ફોકસ કરો. મિત્રો, કોઈ પણ કરો, ખાલી ના બેસો. કાંઈ પણ તમે કરો, અભ્યાસ કરો, બીજું જે કરતા હોય કરો, પણ તમે નવરા ન બેસો. મિત્રો, 16થી 25 કે 30 વર્ષની ઉંમરવાળા માણસો માટે આ ખાસ છે. બોલવાની રીત સમજો. કોઈની સામે તમારા વિચારો રજૂ કરવા હોય, તમારી શૈલીમાં રજૂ કરવા હોય, તમે આ શીખો. વાત કરવાની રીત શીખો. આ ટેકનિકો બધી શીખો. મિત્રો, પૈસા બચાવવાનું શરૂ કરો. આ ઉંમરથી થોડી થોડી બચત કરવાનું શરૂ કરો અને સાફ સુથરા કપડાં પહેરો. દરેકને માટે દરેક સમયે દરેક માટે હાજર ના રહો. તમે એટલા બધા સસ્તા ના બની જાઓ કે રેલીઓમાં કે જે બોલાવે એની સાથે તમે હાજર રહો અને તમારો સમય બગાડો. આ રીતે તમે સમય ના બગાડો. નવી નવી ટેકનોલોજી શીખો. ટેકનોલોજીનો સમય છે યુવાનો, ટેકનોલોજી શીખો, એ ભવિષ્યમાં તમને આવકનું સાધન બનશે. તમારા વ્યક્તિત્વનો નિખાર દેખાશે. તમને 25 જણા વચ્ચે તમે બેઠા છો તો તમને લાગશે કે આ ભાઈ સરસ કામગીરી કરે છે, આ એના પાસે સારું જ્ઞાન છે. પણ તમે ટેકનોલોજી નહીં શીખો તો તમે અભણ જેવા લાગશો. નેગેટિવ લોકોનું ના સાંભળો. જે નેગેટિવ વિચારે છે એ લોકોનું બિલકુલ સાંભળશો નહીં અને તેમની સંગતમાં ના રહેશો મિત્રો. અને જ્યારે તમારું મનમાં ઉદ્વેગ ઊભા થાય, તમારું મન જ્યારે અશાંત હોય ત્યારે મિત્રો વાંચન કરો. તમારા મનને એકાગ્ર કરો. સારામાં સારું જે પુસ્તકો છે એનું વાંચન કરો. મિત્રો, હંમેશા પોઝિટિવ વિચારો, ક્રિએટિવ એક્ટિવિટી કરો, સારી એક્ટિવિટી કરો અને રિસ્ક લેવાથી ડરો નહીં. યુવાનોને ખાસ કહેવું છે કે જીવનમાં અમુક સમયે રિસ્ક લેવો પડે છે અને એ રિસ્ક લ્યો તો જ તમારો વિકાસ શક્ય છે. બાકી રિસ્ક ના લે એ માણસ જીવનમાં સફળ થઈ શકતો નથી.
તમારા જીવનમાં દરેકને ભૂલ તો થતી હોય છે, પણ એવી ભૂલ બીજી વખત ના થાય એની કાળજી રાખો. ભૂલ વારંવાર એકની એક ભૂલ ના થાય એના માટે તમે કાળજી રાખો, જાગૃત બનો. તો મિત્રો, આપણે ભવિષ્યમાં પૈસા લગાવવાના અને યુવાનોને સલાહ આપવામાં આજે સરસ વીડિયો બનાવ્યો છે. Thank you, આભાર. મિત્રો, ઘણા માણસોએ કોમેન્ટો કરી છે અને કોમેન્ટ ઉપર જવાબ આપવો છે, પણ નવા નવા વીડિયો બનાવવાથી કોમેન્ટો જવાબ આપવો રીઝન કે કેટલીક કોમેન્ટોના હું તાત્કાલિક જવાબ આપી શકું છું, અમુક કોમેન્ટોના નથી આપતો. મિત્રો, પાટિયું લાવવાનું છે, પરંતુ હજી થોડોક સમય લાગે એવું છે. Thank you, આભાર.